टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સવાર થઈ ગઈ છે અને આજે આ સોનાનો સૂરજ એટલા માટે કારણ કે રાત્રે 1:15 વાગ્યાના અરસામાં એર સ્ટ્રાઇક કરવામાં આવી અને લોકો અત્યારે આપની સાથે પાછળમાં જોઈ રહ્યા છે, શું કહી રહ્યા છે પહેલા તો એમની પ્રતિક્રિયા લઈએ.
રાજકોટના લોકો અત્યારે ભારતીય સેનાને બિરદાવી રહ્યા છે. સૌપ્રથમ તેમનો જોશ જોઈએ. આવ ધ જોશ, આવ ધ જોશ. સોનાનો સૂરજ અત્યારે ઉગી ગયો છે અને રાજકોટ વાસીઓમાં પણ જોશ એક અનેરો છે. સૌપ્રથમ વાત કરીએ યુવાનો સાથે. મોડી રાત્રે એર સ્ટ્રાઇક, પાકિસ્તાનનો ખાત્મો બોલાવવાની શરૂઆત થઈ ચૂકી છે. શું કહેશો આ ઘટના વિશે?
પહેલગામ હુમલામાં જે બેન દીકરીઓના સિંદૂર છીનવાઈ ગયા હતા તેનો જડબાતોડ જવાબ ભારતે આપ્યો છે. એટલે દરેક યુવાનોમાં એક જોમ અને જુસ્સો હતો ઘણા સમયથી કે તાત્કાલિક અસરથી સ્ટ્રાઇક થવી જોઈએ, કોઈ કહેતા હતા એર સ્ટ્રાઇક થવી જોઈએ, કોઈ કહેતા હતા યુદ્ધ થવું જોઈએ, પણ મોદી સાહેબે જે ખરેખર નિર્ણય લીધો છે તે ખૂબ જ આમ કહેવાય ને કે શબ્દ નથી એવો જુસ્સો અત્યારે જોવા મળી રહ્યો છે ને જેટલા પણ બદલો લેવા ઉત્સુક હતા તે તમામનો બદલો આજે લેવાઈ ગયો છે અને યુવાનો પણ આજે ખૂબ જ જોશમાં છે. અને કહી શકાય કે જે સ્ત્રીઓના સિંદૂર છીનવવાની જે આતંકવાદીઓએ આ જે કોશિશ કરી હતી તેનો બદલો હવે ખૂબ જ ઉત્સાહપૂર્વક મોદી સાહેબે લીધો છે. અને
તો બિલકુલ સીધી તસવીરો આ ઓપરેશનની કે જ્યાં સેના પહોંચી અને આ જે 9 ઠેકાણાઓ હતા ત્યાં કેવી રીતે સેના પહોંચી હતી. વહેલી સવારના દ્રશ્યો કે તસવીરો છે, એ તસવીરોની અંદર જોઈ શકાય છે કે કેવી રીતે આર્મીના જવાનો વહેલી સવારે એ ઓપરેશનનું સ્થળ, એ જગ્યા કે જ્યાં 9 ઠેકાણાઓ હતા તેને ધ્વસ્ત કરવામાં આવ્યા અને એ ધ્વસ્ત કરતી વખતે જેટલી પણ માહિતી મળી અને અખનૂરની એ તસવીરો હતી, અખનૂરની અંદર જે આખું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું એ તસવીરો સીધી મળી રહી છે. ઋષિ સતત જોડાયેલા છે. ઋષિ પાસે રાજકોટના લોકો છે અને રાજકોટના લોકો માટે એવું ચોક્કસ કહેવાય કે વહેલી સવાર આજે રાજકોટના લોકોના ચહેરા પર ખુશીની સવાર એટલા માટે કહી શકાય કારણ કે રાજકોટના લોકો છેલ્લા કેટલાય સમયથી એ કહેતા હતા કે હવે બદલો લેવો પડશે અને જેટલા પણ સ્ટેટમેન્ટ આવ્યા અને ઋષિ એ સમજવા જેવું છે આપની પાસેથી કે રાજકોટના લોકો પહેલાં તો એમની પાસેથી એ સમજવાનો આપણે પ્રયત્ન કરીએ કે જે કાર્યવાહી તમારી અંદર જે ઈચ્છા હતી કે પ્રધાનમંત્રી મોદી આવું કરે, ગૃહમંત્રી કંઈક આવું ડિસિઝન લે તો એની મજા આવે અને રક્ષામંત્રી સતત એ આદેશ આપે અને સેના મોરચો સંભાળી લે અને જે થયું એ થવા મળે, તો આ રિએક્શન રાજકોટવાસીઓનું પહેલાં તો રિએક્શન વિસ્તારથી સમજવું છે અને એમને સાંભળવા છે.
જીગર, ફરીથી આપણે સૌ પ્રથમ રાજકોટની જનતાનો જોશ જોઈ લઈએ. આવજો જોશ, આવજો જોશ.
હા યાર,
જે રીતે રાજકોટ વાસીઓ જોશમાં છે, તેઓ કહી રહ્યા છે કે પ્રધાનમંત્રી મોદી ઉપર જે આશા હતી તે આશા અત્યારે સાચી ઠરી છે, એટલે કે મોડી રાત્રે પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક. હું ફરીથી તમને પૂછવા માંગીશ, જે રીતે તમે હમણાં જ વાત કરી કે જે આપણી બહેન દીકરીઓના જે સિંદૂર છીનવાની કોશિશ કરી હતી અને પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક, આ હુમલા વિશે શું કહેશો?
ખૂબ જ અત્યારે જોશ જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારત વર્ષમાં અત્યારે જોશ જોવા મળી રહ્યો છે કે જે આશા હતી તે આશા ઉપર ખરા ઉતર્યા છે વડાપ્રધાન. અને ખાસ વાત કરીએ તો જે આતંકવાદીઓએ આપણી જે પહેલગામમાં જે હુમલો કર્યો અને જે બેન દીકરીઓના સિંદૂર છીનવી લીધા હતા તેનો જડબાતોડ જવાબ મોદી સાહેબે આપ્યો છે.
જડબાતોડ જવાબ આપ્યો છે. મોડી રાત્રે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક, અનેક માર્યા ગયા છે, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
આ ઘટના ખરેખર એક ભારતીય તરીકે મને પ્રાઉડ થાય છે કે નરેન્દ્ર મોદી જેવા લીડરે પાકિસ્તાનને એની જ ભાષામાં એક જડબાતોડ જવાબ આપ્યો છે. જે નિર્દોષ લોકોને કાશ્મીરમાં ધર્મ પૂછી અને ચૂની ચૂનીને માર્યા એવા લોકોને આ જ ભાષામાં જવાબ આપવો જોઈએ. અને આવનારા દિવસોમાં જો હજી એવું કૃત્ય એ લોકો ચાલુ રાખશે તો મને આશા છે કે નરેન્દ્ર મોદી આનાથી પણ અઘરો જવાબ પાકિસ્તાનને આપશે.
નાલાયક પાકિસ્તાનને એની ભાષામાં જવાબ ભારત દેવાનું શરૂ કરી દીધું છે, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
આપવું જ જોઈએ. થોડુંક મોડું કર્યું મોદી સાહેબે. સાહેબ, એકચ્યુઅલી આ વહેલું કામ કરવાની જરૂર હતી સાહેબ. ઓન the spot નિર્ણય લેવો જોઈએ કે આપણામાં હજી પકડા નથી, હજી કેમ પકડા નથી સાહેબ? વિચાર કરો, ભલે કાંઈ વાંધો નહીં, નો કર્યું એ, પણ હવે કર્યું પગલું બહુ સારું છે, કરવાની જરૂર છે.
કરવાની જરૂર છે, એટલે કે હુમલો કરવાની જરૂર છે વાત છે. કાકા, કેવો જોશ તમારો? સવાર સવારમાં એક સોનાનો સૂરજ ઉગ્યો છે.
જી, હું તો એમ જ કહીશ કે ભલે મોદી સાહેબે મોડું કર્યું, પણ રહી રહીને જે કર્યું એ બરોબર કર્યું. બધા એનામાં સપોર્ટ જોઈએ, એકલાનું કામ નથી. અને આપણે ભારતીયો બધે સપોર્ટ આપવું જોઈએ. જે મોદી સાહેબ ડિસિઝન લે છે એને આપણે બિરદાવવું જોઈએ અને એનો જવાબ જે આપ્યો છે એ દેવું જ જોઈએ. આપણે ક્યાં સુધી સહન કરવાનું?
પહલગામમાં હુમલા બાદ એક આતુરતા હતી કે ક્યારે ભારત હુમલો કરશે અને એ ઘડી આવી ગઈ છે. મોડી રાત્રે એર સ્ટ્રાઇક, આ ઘટનાને કઈ રીતે જુઓ છો?
જે હુમલો થયો છે એનાથી ભારત અને જે લોકોએ આ હુમલો કર્યો હતો એનો જડબાતોડ જવાબ આપ્યો છે. આપણે તો એટલું જ કહીએ છીએ કે મોદી સાહેબે જે કાર્ય કર્યું એ બહુ સરસ કાર્ય કર્યું છે અને આવું જ આપણે એવું ઈચ્છીએ છીએ કે પાકિસ્તાનને નકશામાંથી જ ખતમ કરી દઈએ. એક દિવસ મોદી સાહેબ એવું કહીએ કે પાકિસ્તાન હવે નકશામાં રહ્યું જ નથી.
કાકા, શું કહેશો, જોશ કેવો? બોર્ડરે જવા તૈયાર?
બોર્ડરે જવા બધાય તૈયાર છે, આખું ભારત બોર્ડરે જવા તૈયાર છે, એટલો જોશ છે. અને હવે આટલું કર્યું જ છે તો સાથે સાથે પીઓકે પણ હાથમાં આવી જાય એ રીતે સ્ટ્રાઇક કરે એવી અપેક્ષા છે.
પીઓકે પણ લઈ લેવાની વાત છે. કેવો જોશ છે સવારમાં એક સોનાનો સૂરજ સમગ્ર દેશ માટે?
એકદમ જોરદાર. આ બધા લોકો સવારના ઉઠી અને એકદમ કસરત કરે છે અને જોરદાર જોશ છે. અને આજે પાકિસ્તાન ઉપર જે એર સ્ટ્રાઇક કરેલું છે એ સુપરમાં સુપર છે અને મોદી સરકારે આજે કરેલું છે એ એમને એમ ચાલુ રાખીએ. અને આને જેમ ભાઈએ વાત કરીને કે જે કેદીઓને આપણે જે આ આતંકવાદીઓને પકડવાના હોય એને પકડીને એને ઉલારીઓ કરી નાખવાની જરૂર છે.
છેલ્લા ઘણા સમયથી પાકિસ્તાન તેની હલકાઈ અને નપટાઈ ઉપર આવ્યું હતું, હવે ભારતે જડબાતોડ જવાબ દેવાની શરૂઆત કરી ચૂકી છે. શું કહેશો એર સ્ટ્રાઇક વિશે?
હિન્દુઓની અસ્મિતા ઉપર થયેલા હુમલાનો આ જડબાતોડ જવાબ છે. જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ.
શું કહેશો આપ, આ ઘટનાને કઈ રીતે જુઓ છો? એર સ્ટ્રાઇકની શરૂઆત, યુદ્ધ શરૂ થઈ ગયું છે.
ખરેખર બહુ સરસ છે અને પોતાની આત્મસન્માન માટે યુદ્ધ કરવું જરૂરી છે. અને કોઈ પણ દેશ હોય, આપણે ખરેખર બહાદુરીથી દરેક સૈનિકો અને દરેક વ્યક્તિએ લડવું જોઈએ અને પોતાના આત્મસન્માન માટે દરેક જગ્યાએ કોઈ પણ પોતાના સન્માન ઉપર ઘા કરે ત્યારે સામેવાળા વ્યક્તિને પાડી દેવા જોઈએ. ભારત માતા કી જય.
ભારતમાં આવ્યા, ધર્મ પૂછીને ગોળી મારી, પરંતુ જે મોડી રાત્રે પ્રધાનમંત્રી મોદી અને ટીમે જે જવાબ આપ્યો, આ હુમલાને કઈ રીતે જુઓ છો?
કાશ્મીરની જે ઘટના બની અને ઘટનામાં જે રીતના હુમલા થયા, ધર્મ પૂછીને, મોદી ઉપર ભારતને પૂરો વિશ્વાસ છે, એમાં કોઈ કમી નહીં રહે. ખાલી ધીરજની વાત હતી. અને હજી તમને કહી દઉં કે પીઓકે ભારતનું છે, રહેશે અને લઈ લેશે.
જે રીતે પબ્લિક વાત કરી રહી છે કે પીઓકે પણ લઈને રહેશે, અન્ય પણ વ્યક્તિ અહીંયા જોડાઈ ગયા છે. મોડી રાત્રે પાકિસ્તાન ઉપર હુમલો કરી ચૂક્યો છે ભારત અને 600થી વધુ લોકો માર્યા ગયાની પણ અત્યારે પ્રાથમિક તબક્કે વાત આવી રહી છે. શું કહેશો આ ભારતના પગલા વિશે?
બહુ મોડું કર્યું ભારતે. આ પગલાં તો 20-25 વર્ષ પહેલા કરવાની જરૂર હતી. જરૂર જ હતી આ પગલાં લેવાની, એમાં કાંઈ ખોટું નથી, એના લાયક જ હતું ઈ.
જે રીતે લોકો કહી રહ્યા છે કે એને લાયક જ હતું, રાજકોટના આ લોકોનો જોશ છે અને લોકો કહી રહ્યા છે, જે રીતે newscapital સાથે હાલમાં જ વાત કરી, લોકોએ સ્પષ્ટ કહી રહ્યા છે કે ભારતના જે બાજુના દેશ છે એમાંથી આ દુશ્મન દેશ એટલે પાકિસ્તાન, અને આ પાકિસ્તાનનો નકશો દુનિયામાંથી જ ભારતે મિટાવી દેવો જોઈએ. ભલે થોડું મોડું કર્યું, પરંતુ હવે પાકિસ્તાનનો ખાત્મો જરૂરથી કરવો જોઈએ. જી જીગર.
બિલકુલ ઋષિ, આપનો ખૂબ ખૂબ આભાર. રાજકોટના અન્ય લોકોના રિએક્શન પણ લેતા રહીશું, એમની સાથે વાતચીત કરીશું. આપણી.